ઓ તારી હો હો હો, અલ્યા ખાવડા ખાઈ જાય, ટોરા ખાઈ જાય. ઓહો હો હો હો, ઢીમ ઢીમ ખાવા મળે છે આ તો. જે કે જે હોય છે
જોઈ, આ છે આપણું બધું ખેતર. આ ખેતરમાં કૂતરું, ગાય કે પછી રોજડું કે મીનાળું કે ઉંદેડું કે પછી ડેટકું કે પછી અજાણું માણસ ગમે એ આવે તારે કોઈ નહીં પહેવા દેવાનો. હું તો કહું એકદમ બટકું જ ભલેજી. અને હું સ્પેશિયલ રાતે ઊંઘવા સારું કરીને તને બોલાયા છે, કેમ કે રાતે તું ચોકી કરે ને હું આરામથી ઊંઘું, એટલે રાતે તારે ચોકી કરવાની, અત્યારે તો તું ઓય લે, ઓય બેસી જા. અને આ ખાવાનું છે, ખાઈ લેજી હો.
મારા વર્ષા એવું ખાઈ જાય, ચારે કોણ નજર રાખવી પડશે. વાહ, ઓ તારી, અલ્યા મેથાઈએ તો ટાઈગુર લાયો છે. આ મેથાઈ શું કરો છો? ઓહો હો, હમણાં મેલો હમણાં. હો હો, આ જોક જો વચ્ચે ડાયરેક્ટ કૂદી જાવ એવું થાય છે. ઓમ ઓમ કોઈ રાખ્યું નથી. મેથાઈને તો ઘણા ટોકા પાડું પણ વાભળી એમ નહીં. ઉભા રહો, ઉભા રહો. આ પેલા ક્ષેત્રમાં તો છેવા સાડિયા ઉભા કર્યા છે નાના તે. ઓ અલ્યા પેલા ચિયા પાથરા હે સીમના દોઢા દોઢા, ઉભા રહો. દોઢા જો હેડ્યા દોઢા.
લે તારી આ ચિયો ડોહો બોઘા પાડે છે, માર તો જાવું છે, માર માસે ની એ હોય જવા દો પાદરા.
ઓમ તો ઓમ યા ભાગો છો, પાક દેખાતો નથી.
આ કટ્ટો ક્ષેત્રમાં પડ્યા હતા, હોય વગે મેલ દો. આ હા, કમ્પ્લીટ થઈ ગયા વગે. હવે કોઈ બીજું કામકાજ હોય તો હમું કરી દઉં. આ દોડી બોડી બધી કમ્પ્લીટ છે.
હે માસે
ઓહો માસી, આવરા આવરા.
ઓએ,
ઓ તમે તો ઘણા દાડા આયા.
અલે આ તો કીધું લાવ ઓટો મારતા આવું માસે ઘેર.
ઓય લો લો, બેહો બેહો છે. ઓ મોસમ બેહો, હું પાણી લાવું, બેહો હોય.
આવો આવો આવો, બેહો એ બેહો, તમે બેહો, અમે તો બેઠેલા જ છો.
લો લો માસી, પાણી પીવો.
લાવ.
એટલે માસી તમે તો વહેલા નીકળ્યા હશો એટલે કોઈ કાધું નહીં હોય. હવે હું તમારે ખાવાની સગવડ કરી દઉં અને ચા નહીં પીવો, ડાયરેક્ટ ખાવા જ બેસી જાઓ તમે.
સાચી વાત છે માસે તમારે કેવી, કાધું તો કોઈ નહીં હવારનું, બજાર મેં થોડો નાસ્તો કર્યો તો, પણ હું કહું શીરો બીરો કરો બરો થોડો ઓડો તમે.
હારું હારું માસી, તમે બેહો, હું ગમે જતા આવું, તમારા માટે કંચી લેતા આવું શીરો બનાવવા માટે.
ચેમ લે માસે ગમે એવું છે એમ જાતા હો જાતા હો, પણ આ બધે આપણે ખેતર તો આપણે જ છે ને.
હોવે હા, બધા આપણે જ છીએ.
હા તો તમે જાતા હો ગોમાં, હું એટલા ઘડી હું ખેતર મેં ઓટો મારતા આવું.
હા, તમે તમે ઓટો મારો, હું પાંચ જ મિનિટમાં આવ્યો હો.
સારું જો
હા
ઓહ તારી આ માસે તો જબરલ્યા ઘઉં ને રાયડું બધું વાયું પડ્યું છે. તારી આ કૂતરો કોનો લ્યા? જોરદાર હે. હે બટી, હેડ હેડ, આપડી ખેતર માં વર્તાવ હેડ. લે ઓમાય ઓમ ઓમ લે હેડ. એટલે પોની નાખ્યું હેડ કે.
ઓહો હો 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 હો, આ મારા બેટાની ભૂંડિયાની શાલાની કોઈ ભજવાળ કર્યો છે. આ રાયડું તો મારે તો કશું ઉજ્યું જ નહીં, પણ આ તો વાડે વાડે છેડો બુરી નાખું ગમે એ કરીને જેડે બડે નાખીને તાર હમું જાશે ને કે આ ભૂંડિયા કોઈ નહીં રહેવા દે, મારા ઉડશે.
ઓ તારી, અલ્યા મેથાઈનો કૂતરો પેલો પેલો ફેદોડે કોકને ફેદોડે એ કાબા કાઢે. નાના હાજુ કહું છું, આ ફેદોડવા માંડ્યો. અલ્યા બાપડે છોડાવો. અલ્યા ઉર્જો હજુરજી,
આ મારો બેટો ભૂંડિયો લોહી પી ગયો લોહી.
અલ્યા હજુરજી,
અલે આ તારી આ જોરે ચેમ ટોળકો પાડ્યો હોય? જવા દેજો.
જો પેલો મેથાઈનો કૂતરો ખાઈ જાય. એ મેથાઈ, તમારો કૂતરો ખાઈ જાય લ્યા પેલા ભલા માણસને. એ મેથાઈ,
અલ્યા તારી આ જોરે ટોકો ચમ પાડી? કૂતરો કોઈને કઈ લખશું લ્યા?
અલ્યા એ હમણાં હમણાં હડો. અલ્યા હજુરજી ઉડો, હજુરજી ઉડો.
આ હું હે, આ હું હે, આ આ તો કાબરો કૂતરો છે.
અલ્યા પેલા ઉભા કરો.
અલ્યા વાઈન ઉભા કરો, ખાઈ ગયો બાપડાને. અલ્યા આ તો મહેમાન છે, મહેમાન છે આ તો.
હું લ્યા પેલા
અલ્યા ખાઈ ગયો છે બાપડાનું વાઈન તો.
આ કૂતરો ખાઈ ગયો,
લે માસિયાને એના કૂતરો મેથાઈ બધા કરી રહ્યા હોય. હા લે મેથુભાઈ, મેથુભાઈ,
ખાઈ ગયો કૂતરો ખાઈ ગયો.
અલ્યા પણ કૂતરો જ બોધેલો તો તમને ચેડ ખાઈ ગયો?
એટલે મારો બેડો પેલો બોધીલો તો એ જ કોઈ ના કરી મને વાટાઈને ગયો.
અલ્યા હું શું મેથાઈ,
મારો ઊંટ ભાઈ જોડે લારી ચી સાઈડ જાય, હું તો ચેડે ઊંઝો તો વાત કરો છો.
હું શું લે જોરબા,
અલ્યા શું નહીં જોયું એમ પૂછો.
હું શું પણ કોત ખરી.
અલ્યા દસ વાગ્યા પર આવવાની ની હજુરજી.
અલ્યા આ તો કૂતરે બચકું ભર્યું છે.
તો હું તાર હાવ કી અને ઈએ પા હો અંજી સર લે તાર હમું થાહે.
લે મેથાઈ, આ ચોઈ લાવી છે આ ટાઈગર.
તાણી
શું ચોઈ લાવી છે
મારા માસીને ચમ કર્યું આર્યું?
તો કઈ નહીં જાય તો.
નાસ્તા ઓછો છે, નાસ્તા ઓને.
અલ્યા મારા ખેતરમાં ગમે એ કરું લ્યા જોરબા, હું કેવું,
અલ્યા હાચી વાત છે, ગમે તેમ સોળી વાત કરો હજુરજી.
સાચી વાત છે.
સળાવાદ કરવાસી ઢીમજી.
મારા ખેતરમાં હું કૂતરો રાખું કે ગધાડું રાખું તો
હા
એટલે માસી તમે આમ કોઈ કરી દો
કશું નહીં કર્યું હે.
તું ઓને બેચાવજો ને કે ઓને તો હું
શું ન કેતો લ્યા, શું ન કેતો?
અલ્યા મેથાઈ ધક્કો નથી મારો અને તમારા કૂતરાન વગર તમે રાખો. ના ના તે
ઓએ જો ખાઈ દીધું કૂતરાને વગેરે રાખજો.
અલ્યા કૂતરાન વગર રાખવા નહીં આ બધું. તમે મેથાઈના ક્ષેત્રમાં થઈને હેડો છો.
એ તો હેડવું પડે કાયમ.
તો ભાઈ લ્યો મારા ખેતરમાં હેડી મને જોર કરી આલ્યા,
છોડી મેલો મેથાઈ કહું છું હું, છોડી મેલો.
છોડી મેલું.
વગેરે રાખજો ને કે રાતો રાત ભરાઈ જાય પાછું કીધું.
અલ્યા છોડી મેલો, હું તો હોય આટલી ઘડા કઈડાઈ નાખ્યો હોત.
લેડો માસી હેડો આપણે,
છોડી મેલો મેથાઈ કહું છું, છોડી મેલો હું.
લેડો માસી ઓય થઈને જ હેડશે ને શેઠથી ઓય થઈને હેડે જ છે. આ બધો કૂતરાની કુરા ઘરમાં રાતો રાત ભરાઈ દઉં રો.
Go go.
છોડી દે, છોડી દે.